ધોરણ 8, વિષય વિજ્ઞાન, પાઠ નંબર 1, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, એનો સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1થી 8. તો પ્રશ્ન 1 જોઈએ. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યાની પૂર્તતા કરો. અહીંયા કૌંસમાં શબ્દો આપ્યા છે, એ શબ્દો દ્વારા આપણે યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે. 1, એક સ્થાન પર એક જ પ્રકારના મોટી માત્રામાં ઉછેરવામાં આવતા છોડને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, અહીંયા સાચો જવાબ આવશે પાક, કે પાક કહેવામાં આવે છે. નંબર 2, પાક ઉગાડતા પહેલાં પ્રથમ પગલું જમીનની ખાલી જગ્યા હોય છે. તો સાચો જવાબ આવશે તૈયારી. જમીનની તૈયારી પ્રથમ પગલું છે. નંબર 3, ક્ષતિગ્રસ્ત બીજ પાણીની સપાટી પર ખાલી જગ્યા લાગશે. જવાબ આવશે તરવા, કે જે ક્ષતિગ્રસ્ત બીજ હોય તે પાણીની સપાટી પર તરવા લાગે. નંબર 4, પાક ઉગાડવા માટે પર્યાપ્ત સૂર્યનો પ્રકાશ તેમજ જમીનમાંથી ખાલી જગ્યા તથા ખાલી જગ્યા આવશ્યક છે. તો જવાબ આવશે પાણી તથા પોષક દ્રવ્યો આવશ્યક છે. પ્રશ્ન નંબર 1 પૂરો. પ્રશ્ન નંબર 2, કોલમ એમાં આપેલા શબ્દોને કોલમ બીમાં આપેલા શબ્દો સાથે જોડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોડકા જોડવાના છે. નંબર 1, ખરીફ પાક. તો ખરીફ પાકમાં એની સામે જોડકું આવશે ઈ નંબરનું, ડાંગર અને મકાઈ, જે ચોમાસામાં લેવામાં આવે છે. ચોમાસામાં લેવામાં આવતા પાકને ખરીફ પાક કહેવામાં આવે છે. નંબર 2, રવિ પાક. રવિ પાક એટલે જે શિયાળામાં લેવામાં આવે, તો તેની સામે જોડકો આવશે ડી નંબર, ઘઉં, ચણા, વટાણા વગેરે. નંબર 3, રાસાયણિક ખાતર. રાસાયણિક ખાતર, તો રાસાયણિક ખાતર એટલે જે આપણે કૃત્રિમ ખાતર કહીએ છીએ, એની સામે આવશે જોડકું બી, યુરિયા અને સુપરફોસ્ફેટ. નંબર 4, છાણિયું ખાતર. છાણિયું ખાતર એટલે કે કુદરતી ખાતર, તો પ્રાણીમળ, છાણ, ગાયનું છાણ, મૂત્ર અને વનસ્પતિનો નકામો કચરો. તો આ હતા સાચા જોડકા, એ જવાબ આપેલા છે. પ્રશ્ન નંબર 3, નીચેના દરેકના બે બે ઉદાહરણ આપો. તો ખરીફ પાકના બે ઉદાહરણ આપવાના છે અને રવિ પાકના. તો ખરીફ પાક એટલે જે આપણે ચોમાસામાં લઈએ છીએ તેના બે ઉદાહરણ છે મગફળી, ડાંગર વગેરે. જ્યારે રવિ પાક એટલે કે જે આપણે શિયાળામાં લઈએ છીએ તો તેના બે ઉદાહરણ છે ઘઉં, રાઈ વગેરે. પ્રશ્ન 3 પૂરો. પ્રશ્ન નંબર 4, નીચેના દરેક પર તમારા શબ્દોમાં એક એક ફકરો લખો. તો અહીંયા જે 4 મુદ્દા આપ્યા છે તેના વિશે આપણે જે ભણ્યા તેના ઉપરથી એક એક ફકરો લખવાનો છે. તો પ્રથમ નંબર છે ભૂમિને તૈયાર કરવી. ભૂમિને તૈયાર કરવી, તો તેમાં મુદ્દા છે કે પાકને રોપતા પહેલાં સૌપ્રથમ જમીનને તૈયાર કરવી પડે છે. આ માટે જમીનને HAL વડે ખેડવી પડે છે, જેથી જમીન પોચી બને છે અને માટી ઉપર નીચે થાય છે, જેથી પાકના મૂળ જમીનમાં ઊંડે સુધી જઈ શકે છે અને મૂળને શ્વસન કરવામાં સરળતા રહે છે.
જમીનની માટી પોચી થવાથી તેમાં રહેલા અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિમાં વધારો થાય છે. ખેતરમાં માટીના ઢેફા હોય તો તેને સમારથી સમતલ કરવામાં આવે છે. કેટલીક વખત જમીનને ખેડતા પહેલાં છાણિયું ખાતર નાખવામાં આવે છે. આ રીતે તૈયાર કરેલ જમીન વાવણી માટે યોગ્ય બને છે. તો આ તો જમીનને તૈયાર કરવી, ભૂમિને તૈયાર કરવી. નંબર 2, રોપણી. તો રોપણી વિશે આપણે હવે એક ફકરો લખીશું. તો મુદ્દા વાઇઝ લખીએ તો તેમાં રોપણી પાક ઉત્પાદનનો સૌથી મહત્ત્વનો તબક્કો છે. ખેડૂત વાવણી કરતા પહેલાં ઉચ્ચ ગુણવત્તા ધરાવતા બીજને સૌપ્રથમ પસંદગી કરશે, જેથી કરીને ખેડૂત સારી એવી ઉપજ મેળવી શકે. આગળ, વાવણી કરવા માટે વપરાતા ઓજારનો આકાર સામાન્ય રીતે ગળણી જેવો હોય છે, જેને ઓરણી કહે છે. બીજને ઓરણીમાં નાખવાથી તે ધારદાર અણીવાળા છેડાયુક્ત 2-3 પાઇપમાંથી પસાર થાય છે. આ પાઇપના છેડાઓ જમીનમાં ખૂંપીને બીજનું રોપણ કરે છે. અત્યારના યુગમાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત વાવણીયાનો ઉપયોગ થાય છે, જેના દ્વારા બીજ સમાન અંતરે અને ઊંડાઈ માટીથી ટંકાયેલું રહે છે. આ વાવણીયા દ્વારા રોપણી કરવાથી સમય અને મહેનત બંનેનો બચાવ થાય છે. આગળ નંબર 3, નિંદામણ. તો નિંદામણ વિશે આપણે ફકરો લખવો હોય તો નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. ખેડૂત નીંદણ દૂર કરવા ઘણી બધી પદ્ધતિનો ઉપયોગ કરે છે. નીંદણ દૂર કરવા વપરાતું સાદું સાધન જેને ખુરપી કહે છે. અમુક સમયે ખુરપી વડે નીંદણને જમીનમાંથી કાપવામાં આવે છે. કેટલીક વખત નીંદણને હાથ વડે મૂળ સહિત ઉખેડી નાખવામાં આવે છે. પાક ઉગાડતા પહેલાં અને ખેતરમાં ખેડ કરીને નીંદણ દૂર કરવામાં આવે છે. નીંદણને કેટલીક રાસાયણિક દવાઓની મદદથી પણ દૂર કરવામાં આવે છે, જેને નીંદણનાશક કહે છે. આવી રાસાયણિક દવાઓને પાણીમાં યોગ્ય પ્રમાણમાં ભેળવી સ્પ્રે પંપની મદદથી ખેતરમાં છંટકાવ કરવામાં આવે છે. નંબર 4, થ્રેશિંગ. પાક જ્યારે પૂર્ણ રીતે પાકી જાય છે ત્યારે તેને કાપણી કરવામાં આવે છે. આ કાપવામાં આવેલા પાકમાં બીજ કે દાણા હોય છે. આ પાકમાંથી દાણા છૂટા પાડવાની ક્રિયાને થ્રેશિંગ કહે છે. આ માટે વપરાતું યાંત્રિક સાધનને થ્રેસર કહે છે. તો મિત્રો, અહીં પ્રશ્ન 4 પૂરો થાય છે. પ્રશ્ન 5, સમજાવો કે કૃત્રિમ ખાતર કઈ રીતે કુદરતી ખાતરથી અલગ પડે છે? જવાબ, કૃત્રિમ ખાતર એ કુદરતી ખાતરથી નીચે મુજબ અલગ છે. એ કૃત્રિમ ખાતર રાસાયણિક છે, જ્યારે કુદરતી ખાતર એ સેન્દ્રિય પદાર્થો છે. કૃત્રિમ ખાતર કારખાનામાં બને છે, જ્યારે કુદરતી ખાતર ખેતરમાં કે ઘરે પણ બનાવી શકાય છે. કૃત્રિમ ખાતર જમીનની ગુણવત્તા બગાડે છે, જ્યારે કુદરતી ખાતરથી જમીનનું બંધારણ સુધારે છે. કૃત્રિમ ખાતરમાં સેન્દ્રિય પદાર્થો હોતા નથી, જ્યારે કુદરતી ખાતરમાં સેન્દ્રિય પદાર્થો ભરપૂર માત્રામાં હોય છે. કૃત્રિમ ખાતર દર વર્ષે નાખવું પડે છે, જ્યારે કુદરતી ખાતર એકવાર નાખ્યા પછી 2-3 વર્ષ સુધી તેમાં પોષક તત્વો જમીનમાં રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નને આપણે તપાસ સ્વરૂપે પણ લખી શકીશું.
પ્રશ્ન નંબર 6, સિંચાઈ એટલે શું? પાણી બચાવતી સિંચાઈની બે પદ્ધતિઓનું વર્ણન કરો. વર્ણન કરો એટલે મુદ્દાસર લખવાનું છે. પ્રથમ પ્રશ્ન છે, સિંચાઈ એટલે શું? તો તેની વ્યાખ્યા કે ચોક્કસ સમયે ખેતરમાં પાકને પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. પ્રશ્નમાં આગળ કીધું કે પાણી બચાવવાની સિંચાઈ પદ્ધતિની બે પદ્ધતિનું વર્ણન કરો. તો પાણી બચાવવાની સિંચાઈની બે પદ્ધતિ આ મુજબ છે. એક ફુવારા પદ્ધતિ અને બીજું છે ટપક પદ્ધતિ. તો વિશે પુસ્તકમાં જે ભણ્યા તેના આધારે વર્ણન કરવાનું છે. પ્રશ્ન નંબર 7, જો ઘઉંને ખરીફ ઋતુમાં ઉગાડવામાં આવે તો શું થશે? ચર્ચા કરો. હવે ખરીફ ઋતુ એટલે ચોમાસાની ઋતુમાં. જવાબ છે, ઘઉં એશિયામાં થતો રવિ પાક છે, એટલે કે શિયાળામાં થાય છે. તેને સૂકું અને ઠંડા હવામાનની જરૂર પડે છે. જો ઘઉંને ચોમાસાની ઋતુમાં ઉગાડવામાં આવે તો તેને ભેજવાળું હવામાન અને વધારે વરસાદ મળે છે, જે ઘઉંના પાકને અનુકૂળ આવે નહીં. જેથી ચોમાસામાં ઉગાડેલ ઘઉંનું ઉત્પાદન સારું મળે નહીં. તેથી ઘઉંને ચોમાસામાં ઉગાડવામાં આવતા નથી. પ્રશ્ન નંબર 8, ખેતરમાં સતત પાક ઉગાડવાના લીધે જમીન પર કઈ અસર જણાશે? તો સતત આપણે પાક ઉગાડ ઉગાડ કરીએ તો જમીનમાં કઈ અસર થાય? જવાબ છે કે ખેતરમાં સતત પાક ઉગાડવાના લીધે જમીન પર કઈ અસરો જણાશે? તો જવાબ, ખેતરમાં સતત પાક ઉગાડવાથી જમીનની ફળદ્રુપતા તેમજ તેમાં રહેલ પોષક તત્વો ઘટી જાય છે. નંબર 2, આવી જમીનમાં પાક ઉગાડવામાં આવે તો પાક ખૂબ જ ઓછો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાયના પ્રશ્ન 1થી પ્રશ્ન નંબર 8 સુધી જોયા.